deesa તાલુકાની સરયુનગર ગ્રામ પંચાયત ઉપસરપંચ ચૂંટણીમાં ગેરરીતિના આક્ષેપો, ટીડીઓએ વિવાદનો પડઘો પાડ્યો. ચૂંટણી વિધિવત હોવાથી વિવાદ નિરાધાર હોવાનું સ્પષ્ટતા. સરયુનગર ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની ચૂંટણીને લઈને ભારે વિવાદ સર્જાયો છે. ચૂંટણી દરમિયાન બંને પેનલમાં ચાર ચાર સભ્યો હોવાને કારણે ચિઠ્ઠી ઉટાડી ઉપસરપંચ પસંદ કરવામાં આવ્યા હતા. પરિણામ જાહેર થતાં વિપક્ષના સભ્યો અને કેટલાક ગ્રામજનો તરફથી ગેરરીતિના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ચૂંટણી અધિકારીએ સામે પક્ષ સાથે મળચડત કરી ચિઠ્ઠીમાં નિશાન બનાવી દીધું હોવાનું જણાઈ રહ્યું છે. સમગ્ર મામલે ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને ઉગ્ર રજૂઆત કરી હતી.
મારું નામ જેબરબેન દરગાજી. અમારે સરયુનગર, ગંગાનગર, વીડી આ ત્રણ ગામોનું સરપંચ બનાવ્યા હતા. એટલે સરપંચ બનાવ્યા એટલે અમે ચાર સભ્યો હતા અને બે બે
ને બહુ ત્રણ હોમે ત્રણ સરપંચે વોટ
હોમે ત્રણ હતા. એટલે સરપંચનું વોટ ચો આવતું હતું, એટલે સરપંચ
વોટ કરી
વોટ કરીને અમારું મતદાન તોડાઈ નાખ્યું.
ટાઈ કરે,
ટ્રાય કરાઈ એટલે તોડી નાખ્યું. એટલે અને આ પછી સીટી સીટી નાખી, સીટી નાખીને સીટીમાં ટીચર કર્યું, સીટીઓ ફેદી નાખી.
પછી ચિઠ્ઠી નાખી, ચિઠ્ઠી નાખીને એમને
જે એને અમને સીટી કોઈ અમન સીટી કોઈ સાહેબ બતાવી નથી.
અમને બતાવી નથી, ચિઠ્ઠીમાં નામ લખ્યા હતું બોલે.
વિવાદ બાદ તાલુકા વિકાસ અધિકારીએ તમામ અરજદારો, પંચાયત સભ્યો તેમજ મીડિયા સમક્ષ ચૂંટણી પ્રક્રિયાનું લાઈવ વિડીયો ફૂટેજ રજૂ કર્યું હતું અને સમગ્ર પ્રક્રિયા નિયમસર તથા પારદર્શક રીતે કરવામાં આવી હોવાનું જણાવી ગામ લોકોના ભ્રમ દૂર કર્યા હતા. ચૂંટણી અધિકારી ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ઉપસરપંચની ચૂંટણી સંપૂર્ણપણે પંચાયતી રાજ અધિનિયમ મુજબ તેમજ નિયમિત રીતે કરવામાં આવી છે. તમામ આરોપો ખોટા અને ખોટી સમજના આધાર પર છે. દરેક પગલું વિડીયોગ્રાફી કરવામાં આવ્યું છે, જેને આધારે કોઈપણ પ્રકારની ગેરનિયમિતતા વાત અસ્તિત્વમાં નથી.
બે હજાર પચીસના રોજ સરયુનગર ગ્રામ પંચાયતની ડેપ્યુટીની ચૂંટણીમાં મારા ધર્મપત્ની જેબરબેન દરગાજીએ ફોર્મ ભરેલું હતું અને એમની પાસે ચાર જણાની બહુમતી હતી અને સામેવાળા પક્ષ પાસે ત્રણ જણા હતા. તો સરપંચે કાયદાની વિરુદ્ધ જઈ અને મતદાન કર્યું. મતદાન કરીને ટાઈ પડાઈ, ટાઈ પડાની એમને જાતે નામ લખી દીધા. જાતે નામ લખી અને જાતે એક જ નામના બનાવી અને આ લોકોએ ચિઠ્ઠી ચિઠ્ઠીમાં નામ લખી નથી તો જે ઉમેદવારને બતાવ્યું કે નથી જીત્યા પછી પણ બતાવ્યું અને અમને કહેવા જતો એ લોકોએ ધાક ધમકી આપી કે તમને અહીંથી બહાર કાઢી મૂકીશ કે નથી તો અમને કોઈ વિડીયોગ્રાફી બતાવતા. એટલે આ એક તરફી કાયદા વિરુદ્ધ જઈ અને આનો અમને ન્યાય મળવો જોઈએ. આ કયા રીતે નથી તો કોઈ પત્રકારને અંદર જવા દીધા, પત્રકાર ઉપર પણ પ્રતિબંધ મૂકી દીધો અને અમને ને અમને જાતે જે પંછીવાલ જે ત્યાંના જે તેના તલાટી પંચીવાલ હતા એ છોકરાને એ અધિકારી થઈ અને બેબલીને કોઈ વ્યક્તિને બોલાવવા જઈ શકે નહીં, એમને બોલાવીને લાવી અને ટેબલ ઉપર એમને જે પહેલો હાથ મૂક્યો હતો ને એમાંય એમને ગોલમાર કરી છે. એટલે આનો અમને ન્યાય મળવો જોઈએ.
આપે આજે શું આપે આજે શું રજૂઆત કરવા આવ્યા હતા?
હે,
આપે કોને રજૂઆત કરી?
આપણે ટીડીઓ સાહેબને આથી અમે આ મામલતદાર કચેરીએ શ્રી ટીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે આની રજૂઆત કરી છે અને એનો અમને ન્યાય મળવો જોઈએ અને સત્યનો વિજય થવો જોઈએ.
અને અમે સરપંચ નથી માનતા આજે.
ને આ સરબ સરપંચે આખા ગામના વિરુદ્ધ જઈ અને ખોટું કર્યું છે એ અમન ગામને માન્ય નથી.
ગામમાં હજુ પણ ચર્ચાઓ ચાલી રહી છે. જો કે ટીડીઓ અને ચૂંટણી અધિકારી દ્વારા રજૂ કરેલા સ્પષ્ટ સાક્ષો બાદ સ્થિતિ ધીમી પડી રહી છે.
નામ જયરૂપસિંહ તેજાજી છે. અમે આજે આજે મારી સરયુનગર પંચાયતની પહેલી ફેરી ચૂંટણી હતી, ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી, તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ ને સાડા અગિયાર વાગે, અને એ લોકોએ સરપંચની ડેપ્યુટી સરપંચની ચૂંટણી કરી. એમાં સભ્ય તરીકે જેબરબેન દરગાજી ઉમેદવારી નોંધાયું હતું અને સામેના ડેપ્યુટી સરપંચ તરીકે દિવાળીબેન સુરેશકુમારે સભ્યનો, ને સામે જેબરબેન દરગાજી તરફથી ચાર ઉમેદવાર ને સામે ત્રણ ઉમેદવાર. ડેપો સરપંચે કાયદાના વિરોધમાં જઈ ને સભ્ય તરીકે ચૂંટણી કરી. સરપંચને આરો અધિકાર હતો નહીં. એના સિવાય ટ્રાય પડી. ટ્રાયની અંદર એ લોકોએ શું કર્યું કે જે તે અધિકારી વિસ્તરણ અધિકારી તરીકે ભરતભાઈ પટેલ આવ્યા હતા અને તલાટી ક્રમ મંત્રી પંચીવાલા, આ બંને અને અને સરપંચ શ્રી મળે અને આ આ લોકો સામેના પક્ષના વિરોધના જે જે ઉમેદવારી જીત્યા એ લોકોએ શું કર્યું કે આપણે ચીઠી ટ્રાયની અંદર એ લોકોએ એક ચીઠીમાં બે જ નામ લખેલા. એ નામની અંદર પછી જાતે અધિકારીને કોઈ સત્તા નથી કે અધિકારી પોતાની રીતે હાથની અંદર હાથની અંદર ઉલાડી અને એને એ લોકોએ ચીઠી ઉલાડે છે, એ એ લોકો હાથે ઉલાડે અને પછી સામે તલાટી ક્રમ મંત્રી પંચીવાળા છોકરીને બોલાવવા જાય છે ને છોકરીને ઉમેદવાર ખેંચાય. બંને ચીઠીમાં નામ એક હતા. પછી એ લોકોએ છોકરી ચીઠી ઉલાડી તો ચીઠીમાં એ લોકોને સામેના વ્યક્તિ દિવાળીબેનનું નામ આવ્યું. પછી એ લોકોના સભ્યોએ વિરોધ કર્યો કે ભાઈ અમને અમને ચિઠ્ઠી બતાવો, તો કોઈ ચિઠ્ઠી બતાવી નથી. એ લોકોને બધા બધા સભ્યોને ધમકાયા કે ભાઈ પછી અમે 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 ગામના લોકોએ વિસ્તરણ અધિકારીને પકડ્યો, ઘેર્યો કે ભાઈ ઊભા રહે, કે ભાઈ એની કાયદાનો અનન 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 કર્યું, ખોટું ખોટું કર્યું, જવાબ આપ, તું ફરીથી ફરીથી કરાવ. તો એ લોકો પંચીવાળાની ગાડીમાં ભાઈ ને એ લોકો ત્યારથી બાર વાગે નીકળી ગયા. અત્યાર સુધી બે દોઢ વાગવા આવ્યો, બે કલાકની થવા તો બે કલાકમાં એ લોકો અધિકારી ગયા કયો. તાત્કાલિક અમે ત્યાંથી ટીડીઓ ઓફિસમાં આવ્યા, ટીડીઓ સાહેબને મળ્યા. ટીડીઓ સાહેબને રજૂઆત કરી. આજે સુધી તલાટી ગ્રામ મંત્રી અને અને કોઈ વિસ્તરણ અધિકારી આવ્યા નથી. વિસ્તરણ અધિકારીએ બહુ જ ખોટું કર્યું છે, પૈસા લઈને ભ્રષ્ટાચાર કર્યું છે. એ એમના સામે કાયદેસરની કોર્ટ મેટર મેટર થાય, કોર્ટની કોર્ટ કેસ થાય ને કોર્ટની અંદર તપાસ થાય એ લોકો ને આગળ વિસ્તરણ અધિકારી પર અમુક છે અમુક ભ્રષ્ટાચારના આક્ષેપો લાગેલા જ છે. એમની સામે કાયદાનો કાર્યવાહી થવી જ જોઈએ. આવા આવા ભ્રષ્ટ અધિકારીને કોઈ અધિકાર નથી. આ ચૂંટણીનો આનંદ કર્યો છે, કાયદાના વિરોધમાં ગયો છે. આવા આવા આપણે ચૂંટણી અધિકારીને તાત્કાલિકના ધોરણે સસ્પેન્ડ કરવો જોઈએ અને કાયદેસર કોર્ટે કોર્ટની કાર્યવાહી કરવી જોઈએ. એ મારી એ મારી ગામની બહુ અપીલ છે. એ લોકો કાંઈ અમને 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 જવાબ ના આપે તો અમે છે ને કાયદાના વિરોધમાં જઈ અમે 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 સરકાર સુધી પહોંચીશું અને સરકારને અમે હાઈકોર્ટ સુધી અમે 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 છોડીશું નહીં.
હું ભરત પટેલ, અધ્યાસી અધિકારી, સૂર્ય સરયુનગર ગ્રામ પંચાયત અને વિસ્તરણ અધિકારી પંચાયત. આજ રોજ સરયુનગર ગ્રામ પંચાયતની ઉપસરપંચની પેટા ચૂંટણી માટે પ્રાથમિક શાળામાં માનનીય સાહેબશ્રી દ્વારા એજન્ડા મતલબ ઉપસરપંચની ચૂંટણી તારીખ નક્કી કર્યા મુજબ અમો તેઓ ઉપસરપંચની ચૂંટણી કરવામાં કાર્યવાહી કરવામાં આવી, જેમાં ઉમેદવારી ફોર્મ બે આવેલ હતા. બંને ઉમેદવારી ફોર્મ રજૂ થયા નિયત સમયમાં તેમજ ઓકે હોય તે બંને માન્ય કરવામાં આવેલ છે. ચૂંટણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એમાં મત મેળવવા માટે વારાફરતી બંને ઉમેદવારના મત મેળવવામાં આવ્યા. બંને ઉમેદવારને સરખા મત ચાર ચાર મત મળેલ છે. એટલે આપણી પ્રક્રિયા મુજબ સરખા મત મળે તો ચિઠ્ઠી નાખી અને નિર્ણય કરવામાં આવે છે. તો બંને ઉમેદવારના નામ લખી બંને ચિઠ્ઠીઓ બનાવવામાં આવી. ચિઠ્ઠીઓ બનાવ્યા બાદ બંને એક જ સાઇઝની છે તેની પુષ્ટિ કરવામાં આવી સભ્યો દ્વારા. ત્યારબાદ શાળાઓમાંથી બે બાળાઓ બોલાવવામાં આવી. બંને બાળાઓમાં કોઈ સગાવાલાની દીકરી, કોઈ કોઈની દીકરી, ભાઈની દીકરી કે સંબંધી નથી તેની પુષ્ટિ કરી તેમાંથી એક પસંદ કરવામાં આવી, એક બાળા પરત કરવામાં આવી. આવેલ બાળાને સમજણ આપવામાં આવી કે આ બંને ચિઠ્ઠીઓ છે એમાંથી ફક્ત એક જ ચિઠ્ઠી ઉપાડવાની છે. આટલી સમજણ આપ્યા બાદ ટેબલ ઉપર મારા દ્વારા બંને ચિઠ્ઠી ઉલાડી મૂકવામાં આવી, ઉછાળવામાં આવી. ત્યારબાદ બાળાએ જે ચિઠ્ઠી ઉપાડી એ ચિઠ્ઠી મુજબ દીપા દીપાબેન સુરેશકુમાર પઢિયાર, I think એ જ નામ છે, દીપાબેન સુરેશકુમાર પઢિયાર ઉમેદવારનું નામ ચિઠ્ઠીમાં આવેલ હોય તેમને ઉપસરપંચની ચૂંટણીમાં વિજેતા જાહેર કરવામાં આવે છે.
સાહેબ, આજે જે ગામ લોકો તમારી સામે આક્ષેપ લઈને ટીડીઓ સાહેબ પાસે રજૂઆત કરવામાં આવ્યા છે કે આપણે જે ચૂંટણી કરી છે એની અંદર ભેદભાવ રાખવામાં આવ્યો છે, આ બાબતે શું કહેશો?
જી, સાહેબ, ઉપસરપંચની ચૂંટણી નિયમ મુજબ જ કરવામાં આવી છે, કોઈ જાતનો ભેદભાવ કે કોઈ કરવામાં આવેલ નથી.
બે બે જે આપણે ચિઠ્ઠીઓ ઉલાડી, બે ચિઠ્ઠીઓ બતાવી હતી. એક ચિઠ્ઠી આપણે બતાવી છે, બીજી ચિઠ્ઠી આપણે જે સભ્યો છે ચૂંટાયેલા એમને બતાવી નથી, જેને લઈને તેઓ આક્ષેપ કરી રહ્યા છે.
નહીં, મેં બરોબર છે, એમનો એ બધા બહાર હોય એટલે એમને ખ્યાલ ના હોય, સભ્યો બધા હતા જ, હાજર જ હતા. જે સભ્યો હતા એમને બંને ચિઠ્ઠીના નામ લખેલા છે, બંનેને બતાવેલા છે, એનો વિડીયો બી છે. અને ગ્રામજનો જે રજૂઆત કરવા આવ્યા એમને ટીડીઓ સાહેબની સમક્ષ આખો વિડીયો બતાવવામાં આવેલ છે કે એમાં કોઈ જાતની કોઈ ભેદભાવ રાખવામાં આવેલ નથી, નિયમ અનુસાર પ્રક્રિયા કરવામાં આવેલ છે.
જે વિડીયો આપણે બતાવવાની વાત કરી રહ્યા છો એ બતાવવામાં વિડીયોમાં પણ બતાવી રહ્યા છે કે આપણે બીજી ચિઠ્ઠી સભ્યોને બતાવેલ નથી, એક જ ચિઠ્ઠી બતાવેલ છે.
વિજેતા ઉમેદવાર જાહેરાત કર્યા બાદ બીજી ચિઠ્ઠી તાત્કાલિક ખોલવાથી સભ્યોમાં કન્ફ્યુઝન ન થાય કે કઈ ચિઠ્ઠીના વિજેતા છે, એટલી એ ખોલી નથી. એ ત્યાં ટેબલ ઉપર જ હતી, બંને ભેગી કરી છે, બંને તલાટીની કસ્ટડીમાં મતલબ ફાઇલે જ છે, બંને ચિઠ્ઠીઓ ત્યાં જ છે, સરકારના માપવાળી અને સરખી, એમાં કોઈ ભેદભાવ નથી. અને બંનેના નામ લખ્યા પહેલાં બંને સભામાં વંચાણે લીધા બાદ ચિઠ્ઠી નાખવામાં આવેલ હતી.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.